આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો બળદગાડા પર વરઘોડો તે કોઈ જૂના જમાનામાં નીકળેલો વરઘોડો નથી પણ હાલ એકવીસમી સદીનો અરવલ્લી જિલ્લાના મેઘરજ પાસે આવેલ ઈસવી ગામના ભાટિયા પરિવારના યુવકનો બળદગાડા પર કાઢેલો ધૂમધામપૂર્વક વરઘોડો છે તેમને બળદગાડામાં વરઘોડો કાઢી દાયકાઓ પહેલાની પરંપરાને ઉજાગર કરી નવી પેઢીને લગ્નની પરંપરાથી અવગત કરાવ્યા હતા ગુજરાતમાં હાલ લગ્નશ્રાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે લગ્ન પ્રસંગમાં હાથી ઘોડા ગાડી અને બગીઓમાં વરરાજાના વરઘોડા કાઢવાનું ચલણ વધતું જઈ રહ્યું છે પરંતુ મેઘરજ તાલુકાના ઈસરી ગામના વતની અને હાલ અમદાવાદ રહેતા સુપુત્રના લગ્ન વતનમાં ઈસરી મુકામે નિર્ધારિત કરાયા હતા અહીં વરરાજા ઘોડા કે બગી પર નહીં પણ ઢોલ શરણાઈના તાલે શણગારેલા બળદગાડામાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો આ અનોખો નીકળેલો વરઘોડો ગામમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો આજના યુગમાં સાદું બળદગાડું લુપ્ત થઈ રહ્યું છે ત્યારે ઈસરી ગામના જયેશભાઈ ચતુરભાઈ ભાટિયા પરિવારના સુપુત્ર હર્ષના શુભ લગ્ન પ્રસંગે બળદગાડામાં વરઘોડો કાઢી દાયકાઓ પહેલાની પરંપરાને ઉજાગર કરી નવી પેઢીને લગ્નની પરંપરાથી અવગત કરાવ્યા હતા વૈભવ રાઠોડ મોડાસા મારું નામ હર્ષ જયેશકુમાર ભાટિયા છે અને આજે મારે ઘરે દેવ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ બધા વરઘોડાનું નામ લે છે વરઘોડા રીતે ડીચેમાં અને એ રીતે નીકળે છે પણ મારા પપ્પાના વિચારો એવા હતા મારા પપ્પાની ઈચ્છા એવી હતી કે આપણે જે જૂની રીતો છે જૂના સંસ્કારો છે એ પાછા લાવીએ એટલા માટે ગાડું બળદ ગાડું શણગાર્યું છે અને બહુ જ ઉત્સાહ છે એના લઈ કે બળદગાળું શણગાર્યું છે બહુ સારી રીતે મારા ભાઈઓએ મારા જીજાજીઓ ભેગા થઈ અને ખૂબ જ મનો ઉત્સાહ એટલો બધો છે કે જે સમાતો નથી અને મારા પપ્પાની ઈચ્છા પૂરી થઈ રહી છે અને પ્લસ આપણા જૂના જે સંસ્કારો છે રીતિ રિવાજો છે પાછા આવી રહ્યા છે આના આવનાર પેઢીઓને બી હું એમ હું એમ કહેવા માગું છું કે આ વસ્તુ આપણે કરવી જોઈએ અને હું આની સહારાના વધારે કરું છું મારું નામ જયેશ કુમાર સિંહ ભાટિયા છે હું મૂળ ઈસરી ગામનો વતની અને મારા બાબાનું નામ છે હર્ષ એના મેરેજ આવતીકાલે એની જાન જાય છે પણ આજેનો વરઘોડો છે અથવા દેવદર્શન એનું નામ અમે આપ્યું છે કારણ કે વરઘોડો કહીએ તો પાછો ઘોડો વચ્ચે આવે એટલે મેં એને દેવદર્શનથી ઉપમા આપી અને એ ઉપમા આપવાનું મેન કારણ એ કે છેલ્લા હું દસેક વર્ષથી જોઈ રહ્યો છું કે દિન પ્રતિદિન આર્થિક રીતે નબળો હોય કે સતર હોય પણ એ લોકો વર્ગોડાની અંદર અથવા બેડવાજાની અંદર અથવા ડીજેની અંદર એટલા બે ફામ ખર્ચા કરે છે કે એ લગભગ એના પ્રસંગ પછી 8-10 વર્ષ સુધી એ મૂંઝાયેલો રહે છે અને નંબર 2 સૌથી અગત્યની બાબત તો એ કે ભારતીય સંસ્કૃતિ દિવસે દિવસે ભૂસાઈની ખલાસ થઈ ગઈ એટલે મારા માઇન્ડની અંદર એક વર્ષથી વિચાર ચાલતો હતો કે મારા બાબા હર્ષના મેરેજ જ્યારે આવશે ત્યારે હું એવું કંઈક કરીશ કે ખર્ચો તો ઠીક છે પણ આવનાર પેઢી અને વર્તમાન પેઢીને ખબર પડે કે આપણા વડવાઓ બાપદાદાઓ કેવી રીતે જાન લઈને જતા હતા અને કેવી રીતે વર્ણતા હતા એટલે મને વિચાર આવ્યો કે ચલો બળદગાડું કરીએ અને એને ઇકો ફ્રેન્ડલીથી સજાઈએ અને ઓછામાં ઓછા ખર્ચે સમાજને એવો આપણે ઉપદેશ આપીએ કે આપણી રસ્તે ચાલે અને આર્થિક રીતે બોજની અંદરથી બચી એમનું ભાવિ ઉજળું બનાવે અને દેશની તમામ જનતાને અને ગુજરાતની ખાસ જનતાને મારી વિનંતી કે ભાઈ આ રીતે કરો ખર્ચની અંદર થી તો વચ્ચેનું કઈક સરસ લાગશે અને કઈ ટેન્શન વગરનું કામ કાજ ઇકો ફ્રેન્ડલી દેવ દર્શન એનું નામ આપો વરઘોડો કાઢી જ નાખો વરઘોડો કોઈ એટલે ઘોડો લાવવો પડે આપણે એવું કાઢી જ નાખો ઘોડો તો ડીજેની પણ જરૂર નથી કશું નહીં દેશી આપણે પ્રાચીન કાળની અંદર રાવર મિત્રો જે રીતે વગાડતા હતા એ જ મેં ટીમ બોલાવી છે અને ઇકો ફ્રેન્ડલી બળદગાડા દ્વારા હું મારા બાબાના લગ્ન કરવા જઈશ